કમ્ફર્ટ, ક્યુઝિન અને સેલિબ્રેશન, આ ત્રણેયનું કોમ્બિનેશન એટલે કે Jewel D Delicious Family Restaurant and Jewel D Celebration એટલે કે ગ્રેન્ડ બેન્ક્વેટ. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં this is me, Doctor એંકર અમીષા Raj. Jewel D Delicious and Celebration આવેલું છે શનાળા રોડ પર, સરદાર બાગની સામે, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં. સો અહીંયાથી you can access સેલ્ફી પોઈન્ટ and ચિલ્ડ્રન પ્લે એરિયા. So sitting arrangement આપણે જોઈ લઈએ. સો ફેમિલી સિટિંગ અરેન્જમેન્ટ બી છે અને એની જ સાથે આપણે કહી શકીએ કે એકદમ દેશી વાઇબ જોઈતી હોય, આમ પ્રોપર બેઠક જોઈતી હોય કે બધું આખું ફેમિલી એક સાથે બેસીને જમે, તો એ ઇન્ડિયન સિટિંગ અરેન્જમેન્ટ એટલે કે બેઠક વ્યવસ્થા જે આપણે કહી શકીએ એ બી અહીંયા મળી જાય છે. So as I said before, નીચે પણ આપણે વાત કરી કે જ્વેલ ડી ડિલિશિયસ યાની કે મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે, એટલે તમને કોઈ પણ જગ્યાએ બધું જ ફૂડ, બધી જ ડિશ એક સાથે મળે એવી કોઈ જગ્યા નથી, પણ અહીંયા તમને જ્વેલ ડી ડિલિશિયસમાં બધું જ મળી જવાનું છે. અલોંગ વિથ that અહીંયા એક એવું અ, સરસ એરિયા છે, એક એવી જગ્યા છે કે જો તમે અહીંયા ડિનર માટે આવો છો, અ, જમવા માટે ફેમિલી સાથે આવો છો અને તમને ગાવાનો શોખ છે, તો અહીંયા આખું એવું સેટઅપ છે. અહીંયા લખેલું બી છે કે હેપી ડે, એટલે માઇક છે અને તમને જો ગાવાનો શોખ હોય તો અહીંયા કારાઓકે સેટઅપ છે અને ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે આવ્યા હોય, તમારે ગાવું હોય તો એ સેટઅપ બી તમને અહીંયા મળી જશે. તો we are here at second floor, કે જ્યાં છે જ્વેલ ડી સેલિબ્રેશન યાની કે grand banquet hall. So let's go inside and check it out. So આ છે બેન્ક્વેટ હોલ છે કે જ્યાં તમે અ, તમારું કોઈ પણ ફંક્શન હોય, કંઈ પણ કોર્પોરેટ મિટિંગ હોય, તો વન ફિફ્ટી દોઢસો લોકોનું સિટિંગ આરામથી થઈ શકે છે. અ, એવડો મોટો જે છે આ બેન્ક્વેટ હોલ છે કે જ્યાં તમે કોઈ બી તમારું ફંક્શન હોય, કંઈ બી નાનકડો પ્રસંગ હોય, કોઈ મિટિંગ હોય, ગેટ ટુગેધર હોય, એનિવર્સરી, બર્થડે સેલિબ્રેશન, કોઈ બી સેલિબ્રેશન તમે અહીંયા પરફેક્ટ કરી શકો છો. So do visit Jewel D Delicious and Jewel D Celebration યાની કે multi cuisine restaurant and banquet hall.